જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 15મો અધ્યાય પુરુષોત્તમ યોગનું શ્રવણ અને પઠન કરવાના છીએ. પુરુષોત્તમ યોગનો અધ્યાય સારાંશ અને તેના મહાત્મયના ફળની કથા સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. 15મા અધ્યાયનો સારાંશ. શ્રુતિ અને સ્મૃતિ વિશે આ સંસાર વૃક્ષને ક્ષણિક અને અવ્યક્ત કહેવામાં આવ્યું છે. આ સંસાર રૂપ વૃક્ષનું કોઈ ચોક્કસ પ્રકારનું સ્થિર રૂપ જણાતું નથી. આ સંસારનો સર્વાંશે અંત થતો નથી, તેમજ સંપૂર્ણપણે તેની ઉત્પત્તિ અને સ્થિતિ પણ જોઈ શકાતી નથી. જેણે માન, મોહ, સંગદોષ ત્યજ્યો છે તે હંમેશા અધ્યાત્મ અભ્યાસમાં લીન રહે છે. જેણે કામનાઓ ત્યજી છે, સુખ દુઃખમાં મુક્ત છે, તે અવિનાશી પદને પ્રાપ્ત કરી શકે છે. સૂર્યમાં, ચંદ્રમામાં અને અગ્નિમાં રહેલું તેજ મારું છે. પૃથ્વીમાં પ્રવેશ કરીને હું જ સર્વ પ્રાણીને મારા તેજ વડે ધારણ કરું છું. વેદોના કર્તા તથા વેદ કર્તા પણ હું જ છું. આથી હું પુરુષોત્તમ નામથી પ્રખ્યાત છું. જે મનુષ્ય મોહથી રહિત થઈ પરમેશ્વરને આ રીતે પુરુષોત્તમ તરીકે જાણે છે તે પુરુષ સર્વજ્ઞ થાય છે અને ભક્તિ યોગ વડે મારું સેવન કરે છે. આ જાણવાથી મનુષ્ય આત્મજ્ઞાનવાળો થઈ પોતાનું જીવન સફળ બનાવે છે. અધ્યાય 15મો પુરુષોત્તમ યોગ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, આ સંસાર પીપળા જેવો છે. તેનું મૂળ ઉપર ને શાખાઓ નીચે છે. પાંદડા વેદ છે. સંસારરૂપી પીપળાને જે ઓળખે છે તે વેદને જાણનાર છે. પીપળાનું રૂપ અનંત, આદિ અને સ્થિત છે. એ સ્વરૂપને કોઈ સ્પષ્ટ રૂપે ઓળખી શકતું નથી. આ દ્રઢ મૂળવાળા સંસારરૂપી પીપળાને મજબૂત વૈરાગ્યરૂપી શસ્ત્રથી કાપીને તે સ્થાન શોધવું જોઈએ જ્યાં પહોંચેલા જીવો જન્મ મરણના ફેરામાંથી સદા માટે મુક્ત થઈ ચૂક્યા હોય છે. જે મનુષ્ય મોહ, માન, આસક્તિ દોષોથી દૂર થઈ અધ્યાત્મ જ્ઞાનમાં રચ્યો પચ્યો રહે છે તે નિષ્કામ છે. સુખ દુઃખના દ્વંદ્વથી મુક્ત છે. તે જ્ઞાની અવ્યય સ્થાનમાં જાય છે, જ્યાંથી પાછો આવતો નથી એવું મારું સ્થાન છે. આ સ્થાનને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. મારો સનાતન અંશ આ જીવલોકમાં જીવ બનીને પ્રવૃત્તિમાં રહેલી પાંચ ઇન્દ્રિયો તથા છઠ્ઠા મનને પોતાના તરફ આકર્ષે છે. તેને લિંગ શરીર કહેવામાં આવે છે. જીવને સ્થૂળ શરીર મળે છે. જ્યારે જેમ વાયુ પુષ્પ આદિમાંથી સુગંધ લઈ આવે છે તેમ મન સહિત છ ઇન્દ્રિયોને લઈને આવે છે. આ જીવાત્મા ચામડી, કાન, આંખ, જીભ, નાક તથા મનનો આશ્રય લઈ વિષયો કામનાને ભોગવે છે. ભોગ ભોગવનારા ભગવાનને જોઈ શકતા નથી, પરંતુ જ્ઞાનચક્ષુવાળા ભગવાનને જોઈ શકે છે. આ પ્રમાણે યોગીઓ પોતાના આત્માને ઓળખે છે, પણ મલિન બુદ્ધિવાળા અજ્ઞાની જોઈ કે જાણી શકતા નથી.
જે તેજ સૂર્ય, ચંદ્ર, અગ્નિમાં છે તે મારામાં સમજો. હું પૃથ્વીમાં પ્રવેશ કરી પ્રાણી માત્રને મારા બળથી ધારણ કરું છું. ચંદ્ર થઈને ઔષધિઓનું પોષણ કરું છું. અગ્નિ થઈ પ્રાણીઓના દેહમાં રહું છું. પ્રાણ અપાન સાથે રહીને ચાર પ્રકારના અન્નને પચાવું છું. આવી રીતે હું બધામાં રહેલો છું. મારા લીધે જ સ્મરણ, વિસ્મરણ, જ્ઞાન અને અજ્ઞાન થાય છે. સર્વ વેદોમાં જે જાણવા યોગ્ય, વેદાંત કર્તા અને વેદવેત્તા હું છું. આ લોક અક્ષર અક્ષર અને નાશવંત અવિનાશી બે પુરુષ છે, પરંતુ પરમાત્મા નામનો પુરુષ તો બંનેથી જુદો છે, જે સર્વને ધારણ ને પોષણ કરે છે. હું ક્ષર અક્ષરથી પણ ઉત્તમ છું. આથી વેદમાં હું પુરુષોત્તમ નામથી પ્રસિદ્ધ છું. જે કોઈ પણ આ પ્રમાણે મને પુરુષોત્તમ તરીકે સમજે છે તે સર્વજ્ઞ થઈને મને ભજે છે. હે અર્જુન, મેં તને આ ખૂબ ગુપ્ત અધ્યાત્મ જ્ઞાન સમજાવ્યું. આ જાણવાથી મનુષ્ય આત્મજ્ઞાનવાળા થઈ તે પોતાનું જીવન સફળ કરે છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં પુરુષોત્તમ નામનો 15મો અધ્યાય સંપૂર્ણ. હવે આપણે આગળ 15મા અધ્યાયના મહાત્મ્યના ફળની કથા સાંભળીશું. ભગવાન શંકર પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે હવે તમે 15મા અધ્યાયના મહાત્મ્યના ફળ વિશે સાંભળો. ગૌડ દેશમાં નૃસિંહ નામનો એક રાજા રાજ્ય કરતો હતો. રાજાના મંત્રીએ રાજાને મારી નાખી રાજ્ય પોતાના હાથમાં લેવા વિચાર કર્યો, પણ કર્મ સંજોગે તે પોતે જ મોતને આધીન થયો. તે સિંહ પ્રદેશમાં ઘોડા રૂપે જન્મ્યો. આ ઘોડાને નૃસિંહ રાજાએ સોદાગર પાસેથી વેચાતો લીધો. એક દિવસ આ ઘોડા ઉપર બેસી રાજા જંગલમાં શિકારે નીકળ્યો. જંગલમાં રાજાને ઘણી તરસ લાગી. તે પાણીની તલાશ કરવા લાગ્યો. તેની નજરે દૂર એક પર્વત ઉપર ઋષિનો આશ્રમ નજરે પડ્યો. તે ત્યાં ગયો અને પાણી પીધું. પાણી પીધા બાદ રાજા કંઈક સ્વસ્થ થયો. તે આમ તેમ ફરવા લાગ્યો. એક સાધુ તેની નજરે પડ્યો. રાજાએ સાધુને પ્રણામ કર્યા. સાધુએ આશીર્વાદ આપ્યા. સાધુને લાગ્યું કે આ કોઈ રાજવી લાગે છે. તે વખાનો માર્યો આ બાજુ આવી ચડ્યો છે. જેથી સાધુએ રાજાને ભોજન કરવાનું પૂછ્યું તો રાજાએ હા ભણી. સાધુએ રાજાને ભોજન કરાવ્યું અને પછી આરામ કરવા સૂચવ્યું. રાજા આરામ કરવા વિચાર કરતો હતો ત્યાં તેની નજરે દિવાલ ઉપર લખેલ ગીતાજીના 15મા અધ્યાયના પાઠ પર પડી. તે નજીક જઈ વાંચવા લાગ્યો. આ પાઠ બે ચાર વાર વાંચતા રાજાને મોઢે થઈ ગયો. તે બહાર આવી પોતાના ઘોડા પાસે ગયો અને તેને પંપાળવા લાગ્યો. ઘોડાને પંપાળતા પંપાળતા રાજાને 15મા અધ્યાયનો પાઠ યાદ આવતા ગણગણવા લાગ્યો. આ પાઠ સાંભળતા જ ઘોડો તરત મરણ પામ્યો. આ બાબતે રાજાએ સાધુને પૃચ્છા કરતા સાધુએ જણાવ્યું કે હે રાજન, આ ઘોડો ગયા જન્મમાં તમારો મંત્રી હતો. તે તમને મારી નાખી રાજ્ય લઈ લેવા ચાહતો હતો, પણ કમનસીબે તે મરણ પામતા તે ઘોડા રૂપે અવતાર પામ્યો. પણ આ ઘોડો તમારા મોઢેથી ગીતાના 15મા અધ્યાયનો પાઠ સાંભળવાથી તે ઘોડાની યોનિમાંથી મુક્ત થઈ વૈકુંઠ લોક પામ્યો. આ સાંભળી રાજા અચંબો પામ્યો અને પોતે પણ ગીતાના 15મા અધ્યાયનો દરરોજ પાઠ કરતો થયો અને તે મરણ પછી વૈકુંઠ લોક પામ્યો. જય શ્રી કૃષ્ણ.